કેમ છો બધા બાળકો? સરસ, મજામાં ને? ચાલો, હવે આપણે જો હું છે ને તમને એક સારી ટેવ બોલું ને તો શું કહેવાનું? હા ભાઈ હા. અને ખરાબ ટેવ બોલીએ તો શું કહેવાનું? ચાલો, તો શરૂ કરીએ ને. ચાલો, રોજ સવારે બ્રશ કરાય? પછી બ્રશ કર્યા વગર નાસ્તો કરાય? પછી હાથ ધોયા વગર જમવા બેસાય? અરે વાહ! હાથ ધોઈને જમવા બેસાય? હાથ ધોયા પછી રૂમાલથી સાફ કરાય? શાકભાજીને ધોયા વગર ખવાય? બધાએ કરવાનું છે હો ભાઈ. કચરો ગમે ત્યાં ફેંકાય? કચરો તો કચરા પેટીમાં જ નખાય. બહારનો ભાગ ખવાય? જમતા જમતા મોબાઈલ જોવાય? થાળીમાં એઠું મુકાય? લીલા લીલા શાકભાજી ખવાય? કોઈની વસ્તુ લઈ લેવાય? ચપ્પલ લાઈનમાં મુકાય? ચાલો, સરસ, તમારા માટે તાલી પાડી દ્યો.